પાંત્રીસ થી વધુ રાજ્યમાંથી બસો પચાસ કરતા વધુ પેરા પેડલર્સ ભાગ લેશે જેમાં ગુજરાતના ખેલાડીઓ પણ સામેલ છે ત્રણ દિવ્યાંગ બાળકોને વ્હીલચેર નિશુલ્ક આપવામાં આવ્યો નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં નવ કેટેગરીમાં યોજાશે આ સ્પર્ધામાં બે દિવસ યોજાશે આ કોમ્પિટિશનમાં વિજેતા ખેલાડીઓને રૂપિયા પાંચ હજાર અને મેડલ સાથે પ્રમાણપત્ર આપવામાં આવશે સાથે રનર અપ વિજેતા ખેલાડીઓને ત્રણ હજાર અને મેડલ સાથે પ્રમાણપત્ર આપવામાં આવશે

આપણા ગણમાન્ય અતિથિઓ આવવાના છે અને એમને આપણા વડોદરાના પેરા ખેલાડીઓ છે એમને જે તકલીફ પડતી હતી કે ભાઈ અમને એક સારી વ્હીલચેર મળવે મળે તો સારું અને ટીટીએબી અને સુરતના આપણા પંકજભાઈ નું હા ડોનેશનના તે અને ત્રણ અમારા ટીટીએબીમાંથી ડોનેટ કર્યા છે અમે અને એમ કરીને એમને એમણે પસંદ કરેલી વ્હીલચેર આપણે એમને ત્રી આપી રહ્યા છીએ ત્રીજી તારીખના સાડા નવ વાગે ઇનોગ્રેશન છે અને અઢીસો જેટલા પ્લેયર્સ આમાં રમવા આવવાના છે એમને ઘણી બધી સગવડો જોઈતી હોય છે એમની સાથે એક કેરટેકર હોય છે આપણે પણ એક કેરટેકર આપીએ છીએ જે બીજી જગ્યાએ ફક્ત આવીને નીકળી જતા હોય છે આપણે જ્યાં સુધી રમે ત્યાં સુધી એ કેરટેકર એની ચિંતા કરે છે ને બોલ ઉપાડવાવાળા વાળા બચ્ચાઓ પણ આપણે ત્યાં મૂકતા હોઈએ છે એટલે ફટાફટ એમનું કામ થાય અને રહેવાની અને સારી સગવડ આપીએ છીએ નજરાણું આપણે આપી રહ્યા છે એ અને સાથે સાથે આપણા પેરા ખેલાડીઓ સુંદર રમી રહ્યા છે એ બધાને કવરેજ કરો અને પહોંચાડો બધા સુધી થેન્ક યુ વેરી મચ આપણે પહેલાં બેસ્ટ રેન્કિંગ ટુર્નામેન્ટ આ બીજી વખત આપણે વડોદરા શહેરમાં કરી રહ્યા છીએ આમાં અમારા યુટીટી તરફથી એટલો સુંદર સપોર્ટ દર વખતે મળે છે અને અવારનવાર જ્યારે પણ અમે પહેલાં ઇવેન્ટ માટે એમની મદદ માગીએ ત્યારે અમને તત્પર તે સાથે અમને મદદ કરવા આવે છે લોકો સાથે સાથે અમારા આઈઓસીના જે ડાયરેક્ટર સાહેબ છે એ લોકોએ પણ આ ઇવેન્ટને મદદરૂપ થયા છે પ્લસ અમારા કોર્પોરેશનમાંથી જે વીએસએફ આપણી જે કો છે એ લોકો પણ અમને સ્ટેડિયમમાં સારી એવી મદદ કરે છે ખાસ કરીને અમારા શ્રીએ જે ગયા વખતે પેરા ફ્રેન્ડલી સ્ટેડિયમ બનાવી આપ્યું એ અમારા માટે એક એવું સરસ નજરાણું બન્યું છે કે જેને અમે કાયમ આ ઇવેન્ટ માટે વાપરી શકીએ છીએ અને ઇવેન્ટ અવારનવાર એ કરવાની અમને એક ઉત્સાહ મળે છે આ ઇવેન્ટમાં પહેલી વખત ગયા વખતે થોડું લાઈવ ટેલિકાસ્ટ કર્યું તો આ વખતે આ ઇવેન્ટનું દરેક ટેબલ પર અમે લાઈવ ટેલિકાસ્ટ કરવાની કોશિશ કરવાના છીએ અમારો પહેલું પ્રયાસ હશે પણ ચાર પાંચ ટેબલ તો અમે ટેલિકાસ્ટ કરવાના છીએ પણ કોશિશ છે કે દરેક ટેબલ લાઈવ ટેલિકાસ્ટ કરી અને લોકો સુધી મોકલી શકીએ તો આ પ્રથમ વખત અમે શરૂઆત કરી રહ્યા છીએ જેમાં અમારા ડીજી સ્પોર્ટ્સના અમારા ચેનલ દ્વારા છે એ લોકો ખૂબ અમને આ ઇવેન્ટ માટે મદદ કરી રહ્યા છે કે અમે સારી રીતે આ ઇવેન્ટને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરશું એટલે આવું દરેક વખતે કંઈ નવી નવી વસ્તુ કરીને ટ્રાય કરીશ કે પેલા ઇવેન્ટ લોકો સુધી બહુ સારી રીતે પહોંચે સાથે સાથે અમારા પ્રેમરાજ બી બિચારા હમણાં જ જે આવ્યા છે ને કે નાના હું તાત્કાલિક આપણે કામે લાગી જઈએ એટલે ટીટીએફઆઈનો સપોર્ટ જીએસટીટીનો સપોર્ટ મારા લોકલ એસએસજીનો સપોર્ટ કોર્પોરેશનનો સપોર્ટ આ બધાના સપોર્ટથી આપણે એક સારાને સારી ઇવેન્ટનું આયોજન કરી શકીએ છીએ આમાં ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ હોય છે ટોટલ દસ કેટેગરી નવ કેટેગરી હોય છે આમાં મેન્સમાં નવ કેટેગરી અને બોઇઝમાં વુમેન્સમાં નવ કેટેગરી એટલે ટોટલ અઢાર ઇવેન્ટ રમાશે આમાં બોયસ અને ગાઇને અને આપણે ખાસ એક રિક્વેસ્ટ કરી છે ભાવિનાબેન પટેલ આપણા વર્લ્ડ નંબર વન છે એ આ ઇવેન્ટ માટે અમદાવાદથી ખાસ હાજર રહેશે એવી આપણે એમને રિક્વેસ્ટ કરી છે અને પૂરો વિશ્વાસ છે કે ત્રણ તારીખે એ પણ આ ઇવેન્ટ માટે હાજર રહેશે ચાર તારીખ સુધી ચાલશે ઇવેન્ટ આમ બે ત્રણ બે ત્રણ અને ચાર ઇવેન્ટ ચાલશે અમારી બે તારીખે ક્લાસીફાયર નું સિલેક્શન થશે ત્રણ તારીખે ઓપનિંગ સેરીમની અને ચોથી તારીખે ક્લોઝિંગ સેરીમની